નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. વાવાઝોડું આવશે ચારેકોર વિનાશ, સૌથી મોટી આગાહી. મોદીજીએ ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા, નેનો યુરિયા ફેલ થયું, વૈજ્ઞાનિકોએ કર્યો મોટો ખુલાસો, ખેડૂતોને મોટો ઝટકો. પીએમ કિસાન ખેડૂતોને 10,000 રૂપિયાનો હપ્તો, મોટી ખુશખબર. રેશનની દુકાનો બંધ, મોટો ઝટકો. પશુપાલકો મોટી જાહેરાત. પેટ્રોલ ડીઝલ સસ્તું, નાણામંત્રીની મોટી જાહેરાત. બાળકોના જન્મ દાખલાને લઈને નવી જાહેરાત. સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને નવા ફેરફાર. 15 વર્ષ જૂના વાહનો બંધ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે વાવાઝોડું આવશે ચારેકોર વિનાશ, સૌથી મોટી હવામાન વિભાગે આગાહી કરી દીધી છે. ભારતના હવામાન વિભાગે આજે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, gujarat, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં અલગ અલગ સ્થળોએ વીજળી પડવાની મોટી આગાહી અને સાથે સાથે તીવ્ર પવન, ભારે પવન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું આવે એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. અને આની સાથે સાથે અનેક સ્થળોએ વીજળી પડશે એવી પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 કિલોમીટરની ઝડપે જોરદાર પવન ફૂંકાશે. માછીમારોને વિસ્તારોમાં ન જવાની સલાહ પણ આપવામાં આવી છે. તો વાવાઝોડું આવશે ચારેકોર વિનાશ, સૌથી મોટી હવામાન વિભાગની આગાહી. ત્યારે ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે. નેનો યુરિયાની બોટલ ફેલ થઈ ગઈ છે, ખેડૂતોને ભારે નુકસાન થઈ ગયા છે. વૈજ્ઞાનિકોએ સૌથી મોટો ખુલાસો કરી દીધો છે. નરેન્દ્ર મોદી અને તેમના રસાયણ પ્રધાન એવા મનસુખ માંડવિયાએ આખા દેશને ગેરમાર્ગે દોર્યા છે. તમામ ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા હોવાનો પર્દાફાશ થઈ ગયો છે. કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. જે જે ખેડૂતોએ નેનો યુરિયાનો ઉપયોગ કર્યો છે એના ઉત્પાદન અને પ્રોટીનમાં ઘટાડો થયો હોય એવું પંજાબના કૃષિ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. સંશોધકોએ શોધી કાઢ્યું કે નેનો યુરિયાના ઉપયોગથી ઘઉંની ઉપજમાં 21% અને ચોખાની ઉપજમાં 13%નો ઘટાડો થયો છે. તો 500 મિલીલીટરની એક નેનો યુરિયાની બોટલ 50 કિલોની બેગના યુરિયા બરાબર છે, આવું મોદીજી કહેતા હતા, મનસુખ માંડવિયા કહેતા હતા. એ દાવો હવે ખોટો સાબિત થઈ ગયો છે. ખરેખર નેનો યુરિયા વાપરવાથી દેશના ખેડૂતોને અબજો રૂપિયાનું ભારે નુકસાન થઈ ગયું છે.
નેનો યુરિયા વાપરવાથી ઉત્પાદનમાં મોટો ઘટાડો થઈ ગયો છે. પંજાબના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તો નરેન્દ્ર મોદી અને મનસુખ માંડવિયાએ ખેડૂતોને મોટો ઝટકો આપી દીધો છે. તમામ ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા છે. તમામ ખેડૂતોને વિનંતી કે નેનો યુરિયાનો ઉપયોગ કરતા નહીં. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને હવે 10,000 રૂપિયાનો હપ્તો મળે એવા મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. બજેટ આ મહિનાની અંદર રજૂ થવાનું છે, ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણે તમામ લોકોને કીધું છે કે તમારે બજેટમાં શું શું માંગણી જોતી છે એ તમામ માંગણી મને આપો. ત્યારે ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને તમામ સ્વદેશી જાગરણ મંચ દ્વારા માંગણી કરવામાં આવી છે, જેમાં ખેડૂત સંઘે માંગણી કરી છે કે આ વખતે પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો 10,000થી લઈને 12,000 રૂપિયા કરવામાં આવ્યા, સૌથી મોટી માંગણી કરવામાં આવી છે. આની સાથે સાથે ખેડૂતોને જે ડીબીટી દ્વારા ખાતરના અને અન્ય પ્રકારની સબસિડી આપવામાં આવે છે એ સીધી જ ખેડૂતોના ખાતામાં આપવામાં આવે એવી પણ માંગ નાણામંત્રીને કરવામાં આવી છે. તો નાણામંત્રીને માંગ કરી છે કે ખેડૂતોને 10,000થી લઈને 12,000નો હપ્તો કરવામાં આવે. તો બજેટની અંદર હવે શું જાહેરાત થાય એ આવનારા બજેટની અંદર ખબર પડશે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, કંડક્ટરની ભરતી જાહેર કરવામાં આવી છે. સરકાર દ્વારા નિગમની કંડક્ટર કક્ષામાં જે લોકો દિવ્યાંગ હોય એવા લોકો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, ફરીથી ઓપન કરવામાં આવી છે, જેમાં ઓઝા સુપર તારીખ 3 તારીખથી લઈને 17 તારીખ સુધી તમે ભરતી કરી શકશો. જે લોકો દિવ્યાંગ છે એ કંડક્ટરની ભરતી માટે 3 તારીખથી ફોર્મ ભરાવવાનું શરૂ છે, 17 તારીખ સુધી ફોર્મ ભરી શકશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશનની દુકાનો 7 જુલાઈ સુધી બંધ રહેવાની છે. મોટા સમાચાર તમામ રેશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થાઓ અને રાશન કાર્ડ સંબંધિત સુધારા વધારાની જે પણ કામગીરી હોય, જે પણ કાર્યવાહી હોય, એ બધી જ બાબતોનો ડેટાબેઝ એક જ સર્વર ઉપર સ્ટોર થયેલો છે અને એનો સમયગાળો વધારી ગયો છે, એટલે હાલ સર્વર ચાલતું નથી, સપોર્ટ કરતું નથી, તેથી એને સુધારવામાં આવી રહ્યું છે, એનો ડેટાબેઝ મેન્ટેનન્સ કરવામાં આવી રહ્યો છે. તેથી મિત્રો 2 જુલાઈથી 7 જુલાઈ સુધી દરેક અનાજની દુકાનો બંધ રહેવાની છે.
7 જુલાઈ સુધી તમને રેશન મળશે નહીં. તો તમામ રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, સિમ કાર્ડને લઈને નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે જો તમારે એક કંપનીમાંથી બીજી કંપનીમાં જવું હોય, સિમ કાર્ડ ફેરફાર કરવું હોય, તો હવે તમારે 7 દિવસ ફરજિયાત સમય લાગવાનો છે. આ મોટી જાહેરાત TRAI એટલે કે ટેલિકોમ કંપની દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે સિમ કાર્ડ તમારું ચોરી થઈ જાય, ખરાબ થઈ જાય અને તમારે નવું સિમ કાર્ડ લેવાની ફરજ પડે તો હવે 7 દિવસ સુધી અન્ય કંપનીમાંથી નંબર ટ્રાન્સફર કરવામાં નહીં આવે. એટલે તમારે એક કંપનીમાંથી બીજા કંપનીમાં જવું હોય તો 7 દિવસ પૂરા ન થાય ત્યાં સુધી તમને કંપની દ્વારા પોર્ટ નંબર આપવામાં નહીં આવે. તો મિત્રો, તમામ મિત્રો માટે સિમ કાર્ડને નવો ફેરફાર. હવે 7 દિવસ પછી જ તમારું સિમ કાર્ડ એક કંપનીમાંથી બીજી કંપનીમાં બદલાશે. તો નવો નિયમ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પહેલી તારીખથી એલપીજી સિલિન્ડરમાં મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. 1 જુલાઈના રોજ એલપીજી સિલિન્ડરમાં 30 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો. આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડર એટલે કે જે 19 કિલોનો ગેસ સિલિન્ડર આવે એની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે ઘરેલું સિલિન્ડરમાં અત્યારે કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શનિવારે જીએસટીની મોટી બેઠક બોલાઈ હતી. આ બેઠક પછી નાણામંત્રીએ કીધું કે કેન્દ્ર સરકારનો ઈરાદો છે કે જીએસટીની અંદર પેટ્રોલ ડીઝલને લાવવામાં આવશે, પરંતુ હવે એક જ નિર્ણય લેવાનો બાકી છે કે હવે તમામ રાજ્યોની સરકાર પણ જીએસટી કાઉન્સિલની અંદર સંમત થઈ જાય. જો હા પાડી દે તો પેટ્રોલ ડીઝલને જીએસટીની અંદર લાવવામાં આવશે અને એકવાર જો આ નિર્ણય લેવામાં આવે તો અધિનિયમ પણ લાગુ થઈ જશે અને જો પેટ્રોલ ડીઝલ જીએસટીની અંદર આવી જાય તો ઈંધણના ભાવ ખૂબ જ ઘટી જશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એક નિર્ણય લેવાનો બાકી છે, ત્યાર પછી પેટ્રોલ ડીઝલ જીએસટીની અંદર આવી જશે. ત્યાર પછીના મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ન હોય તો ખોલાવી લેજો. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા મોટા ફેરફાર કરી દેવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારની નરેન્દ્ર મોદી સરકાર દ્વારા પ્રથમ કાર્યકાળમાં જે શરૂ કરવામાં આવી હતી સુકન્યા સમૃદ્ધિ યોજના, આ યોજના હેઠળ કોઈ પણ ભારતીય નાગરિક પુત્રીનો જન્મ થતાની સાથે જ પોસ્ટ ઓફિસ અથવા તો કોઈ પણ બેંકમાં તમે સુકન્યા સમૃદ્ધિ ખાતું ખોલાવી શકો છો.
આની અંદર તમને 15 વર્ષ સુધી રોકાણ કર્યા પછી વ્યક્તિ 6 વર્ષ વધુ રાહ જોવે એટલે 21 વર્ષ પછી તમને 8.2%ના વ્યાજ સાથે તમને રકમ પરત મળવાની છે. એટલે આ સૌથી મોટું વ્યાજ કહેવાય. અત્યાર સુધી આમાં 8% વ્યાજ મળતું હતું, પરંતુ મોટો ફેરફાર કરીને હવે આમાં 8.2% વ્યાજ મળશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજના જેટલું વ્યાજ બીજી ક્યાંય પણ તમને મળવાનું નથી. જો તમે વર્ષે 1.5 લાખ રૂપિયા જમા કરાવો તો 21 વર્ષે 71,82,119 રૂપિયાની રકમ તમે મેળવી શકશો. તો આ સૌથી મોટી યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના. દીકરી માટે ખાતું ખોલાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, 15 વર્ષ જૂના વાહનો ભંગાર થઈ જશે, મોટા સમાચાર મળ્યા હતા. પરંતુ નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું જ હશે કે 15 વર્ષથી વધુ વાહનો ઉપર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી દીધી છે કે 15 વર્ષથી જૂના વાહનો ઉપર કોઈ પણ પ્રતિબંધ નથી. આ જે પ્રતિબંધ લાગવામાં આવ્યો તો એક માત્ર ને માત્ર દિલ્હી પૂરતી જ લાગુ હતો. દેશના બીજા કોઈ પણ રાજ્યમાં આ પ્રતિબંધ લાગુ નથી. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર છે. 15 વર્ષ જૂના તમારી પાસે વાહનો હોય તો ગભરાવાની કોઈ પણ જરૂર નથી. ત્યાર પછીના પશુપાલકો માટે મોટી ખુશખબરી, મોટી યોજના. પશુપાલન ખાતા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી કરવા માટે સહાય, કેટલ શેડના બાંધકામ માટેની સહાય, બકરા એકમ એટલે કે 10 બકરી અને 1 બકરા માટેની સહાય, ગાભણ પશુઓ તેમજ વિયાયેલ પશુઓ માટે ખાણદાણની સહાય, 12 તેમજ 50 દુધાળા પશુ એકમની સ્થાપના માટે સહાય, વ્યાજ સહાયની યોજના, દૂધ મંડળીઓની યોજના, તમામ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. ટોટલ 28 યોજના પશુપાલકો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકી છે અને 15 જુલાઈ સુધી તમામ પશુપાલકો ફોર્મ ભરી શકશે. તો 15 જુલાઈ સુધી પશુપાલકો માટે મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને હવે નવો સુધારો આવી ગયો છે. તમામ વાલીઓ માટે મોટી રાહત. હવે જો તમારે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવો હોય તો બાળકોના આધાર કાર્ડ પ્રમાણે તમે પ્રમાણપત્રમાં ફેરફાર કરાવી શકો છો. હવે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નથી, ખોટો ખર્ચ કરાવવાની કોઈ પણ જરૂર નથી. હવે તમારા બાળકનું આધાર કાર્ડ આપી દેશો, આધાર કાર્ડ પ્રમાણે સુધારો કરી દેવામાં આવશે. તો બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે હવે તમે અરજી કરી શકશો. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓને રાહત મળે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.